નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે શિયાળુ પાકમાં પાયા ખાતર તરીકે કયા કયા ખાતર આપણે વાવી શકાય. આમ જોઈએ તો કે શિયાળુ પાકમાં જીરું છે, ચણા છે, મેથી છે, ધાણા છે, ત્યાર પછી ઉત્તર ગુજરાતમાં છે તમાકુ છે, રાયડો છે, આ બધું અલગ અલગ પાકનું વાવેતર થતું હોય છે. બીજું અગત્યનું એ છે કે આપણે શેનાવાળાનો પાક વાવીએ છીએ, કેમ કે જ્યારે ઘણી વખત એવું થાય છે કે મગફળીવાળાનું આપણે ચણા વાવતા હોય તો કે બે એક જ વનસ્પતિ થાય, એક જ કુળની, કેમ કે મગફળી છે એ શિંબી કુળની વનસ્પતિ છે, ચણા છે એ પણ શિંબી કુળની વનસ્પતિ છે, એટલે બેયને ફોસ્ફરસની પુષ્કળ માત્રામાં જરૂર પડે, તો ત્યારે ફોસ્ફરસ વધારે આવે એ ખાતર આપવું પડે. ત્યાર પછી જોઈએ તો કે જો ઘઉં વાવવાના હોય તો ઘઉંમાં નાઇટ્રોજન વધુ આવે એ ખાતર આપવું પડે. તમાકુ વાવવાનું હોય તો તમાકુમાં નાઇટ્રોજન, રાયડામાં નાઇટ્રોજન, કેમ કે એ ધાણા છે એમાં નાઇટ્રોજન આવે એ ટાઈપનું ખાતર આપવું જોઈએ. એટલે કે કઠોળ વર્ગમાંથી મગફળી કાઢી અને જો વાવવાનું હોય અથવા સોયાબીન કાઢી અને વાવવાનું હોય તો એમાં આપણે ફોસ્ફરસ વધારે આવે એ ટાઈપનું ખાતર આપવું જોઈએ. હવે એમાં વાત કરીએ તો કે આપણે ડીએપી જનરલી સામાન્ય રીતે આપતા હોય છે કે ડીએપી છે એક એકરે 25 કિલો અથવા 12-32-16 છે એક એકરે 25 કિલો અથવા સિંગલ સુપર ફોસ્ફેટ છે એક એકરે 50 કિલો આખી ઠેલી. આ રીતે કોઈ પણ ખાતર આવડો આમાંથી લઈ અને એક પાયામાં આપણે વાવી શકાય. એની સાથે જો પોટાશ આપવું હોય તો પોટાશ પણ આપી શકાય છે. 12-32-16 લેતા હોય તો પોટાશ એમાં આપવાની જરૂર નથી. ત્યાર પછી વધારાના ખાતર તરીકે ઘણા બધા ખાતર માર્કેટમાં ઉપલબ્ધ હોય છે કે જેમાં અલગ અલગ પ્રકારની કીટ પણ હોય છે, કે જેમાં કીટ આવતી હોય છે જેમાં મેગ્નેશિયમ સલ્ફેટ હોય, ઝીંક સલ્ફેટ હોય, ફેરસ સલ્ફેટ હોય, માઇકોરાઇઝા હોય અથવા જાઇમ ગ્રેન્યુલ હોય. આવી કીટનું પણ પાયા ખાતર તરીકે પણ ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ અથવા પાયા ખાતર પછી આપણે ડોઝના ખાતર તરીકે પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે ઘણી વખત એવું થાય કે આપણે વિડીયા દ્વારા ઘણા બધા ખાતરની ભલામણ કરતા હોઈએ છીએ તો એમાં કોમેન્ટ હોય કે ભાઈ આ આટલું બધું ખાતર નાખવાથી વધે શું? કેમ કે બટાકા જે ઉત્તર ગુજરાતમાં બટાકાનું વાવેતર થાય છે એમાં ચોખ્ખું ઘણા બધા ખેડૂતોએ જોયેલું છે, ત્યાં તો 24 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જોઈએ તો કે એક એક થેલી ડીએપી હોય કે એક એક થેલી પોટાશ છે એટલું વીઘે વાવે છે. જો પ્રમાણ ઓછું કરે અથવા નથી વાવતા કે ઓર્ગેનિક કરવા જાય તો એમાં બટાકાની સાઇઝ છે એ નાની રહેશે, ગોગળનું પ્રમાણ રહેશે, ઉત્પાદન આવતું નથી, વજન થતું નથી. કેમ કે જે બટાકા છે એ કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં વાવેલા હોય છે, એટલે કે ભાઈ 200 રૂપિયા કે 210 રૂપિયા 20 કિલોનો ભાવ ફિક્સ હોય છે તો એને મણિકા થવા જોઈએ. પણ જ્યારે ફિલ્ડ ક્રોપ છે એ આપણે ખુલ્લા માર્કેટ યાર્ડમાં ફિક્સ ભાવ વગર વેચવાનું હોય છે, પણ ઉત્પાદન લેવા માટે પાયામાંથી જ જો ખાતરની વ્યવસ્થિત માવજત કરેલી હોય તો પાછળથી આપણે બહુ આપવાની જરૂર ના પડે. જ્યારે મહિના દોઢ મહિનાનો પાક થાય ત્યારે ડોઝ તરીકે આપવું હોય ત્યારે પણ આપણે 20-20-0 છે કે એવા ખાતર આપણે આપી શકાય છે. તો ચણા છે, ધાણા છે, જીરું છે, પછી લસણ ડુંગળી છે, રાયડો છે, તમાકુ છે કે આ બધા પાક હોય એમાં આપણે પાયા ખાતર તરીકે જો વાવેતર કરવાનું થાય તો મેં જે અગાઉ જણાવ્યું એમ કે ડીએપી 1 એકરે 25 કિલો અથવા 12-32-16 1 એકરે 25 કિલો અથવા સિંગલ સુપર ફોસ્ફેટ 1 એકરે 50 કિલો. હવે એની સાથે કોઈ પણ જાહિમ ગ્રેન્યુલ પણ આપણે નાખી શકાય. એની સાથે એનપીકે કન્સોટિયા આવે છે એ પણ નાખી શકાય. એની સાથે માઇકોરાઇઝા 4 કિલો જે આવે છે માઇકોલી, 1 એકરે 4 કિલો એ પણ મિક્સ કરીને નાખી શકાય. બીજું ઓર્ગેનિક ખાતર હોય, સેન્દ્રિય ખાતર હોય એ પણ મિક્સ કરી શકાય. ખોળ જે હોય એ ખોળ પણ મિક્સ કરી શકાય. આપણે જે મેલોક્ઝા ઓર્ગેનિક કરી અને જે મિક્સ ખોળ આવે છે કે જેમાં બધા અલગ અલગ પ્રકારના ખોળનું મિશ્રણ આવી જાય છે, જેમાં લીંબોળી ખોળ, કરંજ ખોળ, તમાકુ પાવડર, વરઘા ચરક છે, પછી કાજુ ફોતરાના છિલકાનો ખોળ છે. આ બધું મિક્સ કરવામાં પરિસ્થિતિ એવી થાય છે કે પેલું પાવડર ફોર્મ છે ખોળ અને દાણાદાર ફોર્મ છે અને એનપીકેના કન્સોટિયા આવે છે, એટલે કે ભેજવાળું હોય તો એ મિક્સ કરવામાં એ હળે છે, સરખું મિક્સ થતું નથી. તો આને હિસાબે પણ ઘણી વખત દતાળવાળા ના પાડતા હોય કે વાવેતર કરવા જે આપણે આવ્યા હોય એ પણ ના પાડતા હોય. તો આ બધું ખાતર મિક્સ કરી અને ક્યારા તૈયાર થઈ ગયા પછી ક્યારામાં આપણે ઉડાડી અગાઈ પૂખી શકાય. તો આવી રીતે પાયાનું ખાતર કોઈ પણ આપણે વ્યવસ્થિત સારું મિક્સ કરી અને આપી તો આપણને ઉત્પાદનમાં સારો એવો ફેર પડે છે. આની અંદર આપણે સલ્ફર જે 90% આવે છે, 80% આવે છે એ પણ આપણે મિક્સ કરી શકીએ. તો આવી રીતે જે આપણે શિયાળુ પાક વાવવાના છે, શિયાળુ પાકમાં પાયાથી જ જો ખાતરની વ્યવસ્થિત માવજત કરવામાં આવે તો આપણે એમાં ખાસ કરીને ચણા જે છે એ સોયાબીનવાળાના ચણા હોય તો બહુ નબળા રહેશે, તેમાં ફોસ્ફરસ આપવો પડે છે. ગયા વર્ષે પણ આપણે ઘણા બધાને કરેલું કે જે જાંબલી કલરના કે નબળા ચણા હોય ત્યારે આપણે 12-61-0નો અને ફૂગનાશકનો છંટકાવ કરાવતા તો એમાં ચણામાં ઘણી બધી રિકવરી આવતી હતી. પણ પાછળથી કરવા કરતાં પાયામાંથી જો વ્યવસ્થિત પાયો જ મજબૂત કરી દીધો હોય તો એમાં સારું રહે. પણ અગત્યનું હવે છે કે ખેડ કરવી. ખેડ પણ ઘણી બધી અગત્યની છે કે ઘણી વખત એવું થાય છે કે આપણે મગફળી કે રાપ મારીને કાઢી અને ત્યાર પછી સીધું રોટાવેટર મારી અને વાવી દેવામાં આવે છે તો શાહનો ભાગ હોય એમાં ગ્રોથ સારો થાય છે, પાટલાનો ભાગ હોય તેમાં ગ્રોથ નથી થતો. એટલે શક્ય હોય તો એકવાર ત્રાસી દાંતી મારી, રાપ મારી અને ત્યાર પછી જો રોટાવેટર મારવામાં આવે, અને રોટાવેટર મારતી વખતે એ ખાસ ધ્યાન રાખવું કે જમીનમાં ભેજ હોવો જોઈએ નહીં. જો વધુ પડતો ભેજ હશે અને જો દબાવીને રોટાવેટર મારવામાં આવશે, જે માટીનો ભૂકો થવાનો હોય એની જગ્યાએ એક ઢેફલી જે આપણે પડતી હોય, ચોસલા ટાઈપના જે ટુકડા થાય છે એ બિયારણને ઉગાવવામાં અને કડક થઈ ગયા હોય છે કે જે ઉગાવવામાં નડે છે. એના માટે જો ભેજ ઉડી જાય ત્યાર પછી રોટાવેટર મારી અને વ્યવસ્થિત કરી અને ત્યાર પછી વાવેતર કરવામાં આવે તો આખા કેરામાં જે છોડનો વિકાસ છે એ એક સરખો વિકાસ થાય. તો આ હતી આપણે શિયાળુ પાકમાં જે અત્યારે પાયાના ખાતર વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.